પક્ષને ફટકો પડ્યો છે. ગઢડા ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડે એકવીસ એપ્રિલે ચૂંટણી જાહેર કરીને કાચી મતદાર યાદી પ્રસિદ્ધ કરી હતી. ત્યારે યાદી પ્રસિદ્ધ થતાં મતદાર યાદીમાં નામ કમી તેમજ હાઈકોર્ટ નિવૃત્ત જજની નિમણૂક કરીને ચૂંટણી યોજવાને મામલે આચાર્ય પક્ષે હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરી હતી. આ ઉપરાંત આ મામલે હાઈકોર્ટે આચાર્ય પક્ષ દ્વારા કરાયેલ પિટિશન રદ કરી. આ બનાવના પગલે ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસ સ્વામીએ મીડિયાને માહિતી આપતા કહ્યું કે ગોપીનાથજી મંદિરને એસપી સ્વામી સહિત આચાર્ય પક્ષ બદનામ કરે છે, તેથી ભગવાન તેમને સદબુદ્ધિ આપે.
Gujarat હાઈકોર્ટમાં બે હજાર ને અઢારની અંદર એક અપીલ દાખલ કરવામાં આવેલી અને જેમાં નામદાર Gujarat હાઈકોર્ટે એવું ડિસાઇડ કરેલ કે ગઢડા મંદિરના ઇલેક્શનની અંદર હવે નિવૃત્ત હાઈકોર્ટ ડિસ્ટ્રિક્ટ જજ નિમાશે અને એ ઇલેક્શન કરાવશે. તો બીજી બાજુ ગઢડા મંદિર ટેમ્પલ બોર્ડે બીજે ગણાત્રા કરીને સિટી સિવિલ જજ છે નિવૃત્ત, એમની નિયુક્તિ કરી ઇલેક્શન શરૂ કરી દીધું, જેના કારણે હાઈકોર્ટમાં પિટિશન થઈ છે અને હાઈકોર્ટે એવું કીધું છે કે આ રૂલ્સ ચેન્જ નથી થયો. એકચ્યુઅલી અમારી સમજણ પ્રમાણે અને નામદાર કોર્ટના હુકમ વાંચવાથી બહુ સ્પષ્ટપણે એવું સમજાય છે કે રૂલ્સ ચેન્જ થયેલો છે અને હાઈકોર્ટ જજે જ ઇલેક્શન કરવાનું છે. હવે એ તકરાર નામદાર સુપ્રીમ કોર્ટ સુધી જશે. બીજી વાત, અહીંયા બીજે ગણાત્રા સાહેબને નિયુક્ત કરી અને ગઢડા મંદિરે જે ઇલેક્શન પ્રોસેસ શરૂ કરી છે એમાં ઓગણત્રીસ હજારની પ્રાથમિક મતદાર યાદી ડિક્લેર કર્યા પછી હવે પચીસ હજારની મતદાર યાદી ફાઇનલ ડિક્લેર કરે છે. ચાર હજાર નામ કાપી નાખ્યા છે. બીજું કે જે સત્સંગીઓ છે એના વોટના મતદાર તરીકે નામ જ નથી, બિન સત્સંગીઓના નામ, કોઈ ફેક્ટરીઓ અને કંપનીઓના લોકોના નામ એડ કરી અને મતદાર યાદી ડિક્લેર કરી છે. ગઢડા મંદિરમાં અમે છેલ્લા ચાલીસ વર્ષથી હું ગઢડા મંદિરના ત્યાગી તરીકે છું, ચાર ઇલેક્શન લડેલો સાધુ છું, તો મારું નામ એ મતદાર યાદીમાંથી કાઢી નાખ્યું છે. એટલે ઇલેક્શન ઓફિસર છે એની કાર્યવાહી જ વન સાઈડ છે. પચીસ હજાર મતદારોમાંથી માત્ર સાઠથી સિત્તેર જણા જ ઉમેદવારી નોંધાવી શકે, એટલે અમારા પક્ષના કોઈ ઉમેદવારી જ નોંધાવી ન શકે.
પદભ્રષ્ટ પૂર્વ આચાર્ય મહારાજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના ટેકેદારો દ્વારા એસપી સ્વામીના સેવક મૌલિક ભગત, અત્યાર સુધી એસપી સ્વામી પોતે ગ્રાઉન્ડમાં હતા, પોતાના નામે અને ટેકેદારોના નામે અરજી અહેવાલો નામદાર કોર્ટોમાં મંદિરની સામે વહીવટની સામે ઘણી કરી.
હવે જ્યારે સમાજ અને નામદાર કોર્ટોમાં નામ એમનું ખરડાણું છે ત્યારે પોતે પાછલા બારણે રહી પોતાના સેવકના નામે નામદાર Gujarat હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાવી મંદિર ટ્રસ્ટની સામે ખોટા આક્ષેપો ઘડી અને મંદિરને બદનામ કરવા, ચૂંટણીનું વાતાવરણ ડોળવા આવો પ્રયત્ન કરવામાં આવ્યો. ત્યારે Bhavnagar ડિસ્ટ્રિક્ટ કોર્ટે ઘડેલા નિયમો મુજબ ઇલેક્શન પ્રક્રિયા જ્યારે ચાલી રહી છે ત્યારે એને ડોળવાનો પ્રયત્ન કર્યો અને એમાં નામદાર કોર્ટમાં એક પિટિશન દાખલ કરી અને પિટિશનની સુનાવણી થઈ. વિસ્તૃત વિગતવાર આર્ગ્યુમેન્ટ્સ બધા થયા. નામદાર કોર્ટે એ પિટિશનને રદ કરી છે. અમારી જાણમાં છે, ઓર્ડર હજી હાથમાં નથી આવ્યો, પણ મંદિરોનો ભૌતિક ને આધ્યાત્મિક વિકાસ સહન નહીં થતાં આવા કૃત્યો કરી રહ્યા હોય એવું સ્પષ્ટ જણાય છે. અમારા આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ ગાદી પદારૂઢ થયા ત્યારથી વડતાલ દક્ષિણ દેશ ગાદીમાં સુલેહ, શાંતિ, એકતા, સંપ સંપૂર્ણપણે જળવાઈ રહ્યું છે. આ પણ સહન નહીં થતાં આ વાતાવરણને ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
મુંબઈમાં રાહુલ ગાંધીએ શક્તિ મુદ્દે કરેલા નિવેદન બાદ વિવાદ સર્જાયો છે. પ્રધાનમંત્રી NarendraModi બાદ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પણ